આજે 25મી ઓક્ટોબર 2025 શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી, કોઈની શંકા રે કેદી મનમાં તે નવ ધારે, બ્રહ્માનંદના રે વાલાને પળ ન વિસારે, ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીના આધ્યાત્મિક સ્વરૂપની મહારાજના સમયના એ સખા ભાવે ભક્તિ કરવાવાળા સંતની કલમ દ્વારા લખાયેલા પદો દ્વારા આપણે બ્રહ્માનંદ સ્વામીના સાક્ષાત દર્શન કરી રહ્યા છીએ. શબ્દોની ભીતરમાં ભગવાનને ભજવાનો કેટલો ભાવ છે, ભગવાનને રાજી કરવાની કેટલી તમન્ના છે, ભગવાનને કેટલો બધો પ્રેમ કરે છે. ભગવાન તો ગમે છે, પરંતુ ભગવાનનું ભજન કરતા તમામ સંતો નાના મોટા ભાઈ ભાઈ એના પ્રત્યે પણ ક્યારેય શંકાની નજરથી જોતા નથી. એવા સંતો અને ભક્તોનો કોઈ દિવસ અભાવ કે અવગુણ લેતા નથી. આધ્યાત્મિક માર્ગની અંદર ભગવાનનું ભજન કરવાવાળા લાખો લોકો મળશે, પરંતુ ભગવાન જેવા વાલા છે એવી રીતે ભગવાનના આધ્યાત્મિક માર્ગમાં ચાલેલા તમામ સંતોને હરિભક્તોના પ્રત્યે સદભાવવાળા કેટલા? ભક્તિ બહુ કરતા હોય, સેવા બહુ કરતા હોય, સત્સંગ બહુ કરતા હોય, દિલ દિમાગના ખૂણે ખાંચરે અમુક અંશની અંદર ઈર્ષ્યા આવી જાય, મત્સર આવી જાય, અદેખાઈ આવી જાય, અણગમો અને અભાવ ભક્તોના માટે આવી જાય. તો મહારાજે કહ્યું કે આપણે આધ્યાત્મિક માર્ગમાં જે કંઈ કર્યું તે ધૂળમાં ભળી જાય છે.
ભગવાનમાં તો ક્યારેય પણ શંકા ન થાય, ભગવાનના ચરિત્રમાં શંકા ન થાય, ભગવાનના આદેશમાં અને આજ્ઞામાં શંકા ન થાય. ભગવાન જે કંઈ નાની મોટી માનુષિક ક્રિયા કરે કે દૈવિક ક્રિયા કરે એની અંદર પણ શંકા ન જાગે. આવું કેમ કરતા હશે, આવું કેમ કહ્યું, આને બોલાવ્યો ને આને કેમ ન બોલાવ્યો, આને ફૂલમાળા પહેરાવીને આને કેમ ન પહેરાવી. રુચિરમ રુચિરમ મધુરમ મધુરમ રુચિરાધિપતે રખિલમ રુચિરમ. ભગવાનનું બધું એને ગમે. કોઈએ કહ્યું, રાધાજીને કહ્યું, તમને ભગવાન કેમ બહુ ગમે છે? રાધાજીએ કહ્યું કે કૃષ્ણ ભગવાન જે કંઈ કરે છે એ બધું મને ગમે છે, એટલા માટે કૃષ્ણ મને ગમે છે. ઘણી વખત એવું પણ બને કે મધ્યખંડની અંદર વાઘા અલંકાર શણગાર સજીને મહારાજની મૂર્તિ, અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિ છે, એના દર્શન કરવા ગમે, પરંતુ એનું દર્શન કરવાવાળા સંતો હરિભક્તો પ્રત્યે થોડો ઘણો પણ અણગમો અને અભાવ અરુચિ હશે તો તમારું ભક્તપણું ગયું. ભક્તિના, સેવાના, દર્શનના, દંડવત પ્રણામના, દાન ધર્માદાના, હોમ હવનાદિક ક્રિયાના 100% માર્ક્સ ન મળે. સંત અને ભગવંત જે કંઈ કરે છે એ આપણા કલ્યાણના માટે છે, આપણા ભલા માટે છે. અને આ લોકના મનુષ્યોને, ભક્તોને, ભાવિકોને ભગવાનના સ્વરૂપની અંદર હેત થાય એટલા માટે કરતા હોય છે. કોઈને બોલાવે ને કોઈને ન પણ બોલાવે, કોઈને ધખે, વઢે, ટોકે, એના દેહાભિમાનનું, એના વ્યસન સ્વભાવનું ખંડન પણ જાહેરાતમાં કરે, એવી ક્રિયા પણ આપણને ગમવી જોઈએ. આપણને હાર પહેરાવે, આપણને પ્રસાદનો પડિયો આપે, આપણી આગતા સ્વાગતા કરે, આપણા માટે બે પ્રશંસાના શબ્દો જાહેરમાં બોલે, એ તો આપણને ગમે છે.
પણ આપણાથી નિમ્ન કક્ષાનો ગઈકાલનો આવેલો સત્સંગી હોય, એને આગળ બેસાડે, એને વીઆઈપી ઉતારો આપે, એને જમવા કરવાની બધી પૃચ્છા કરે, અને આપણે છેલ્લા 50 વર્ષથી તન મન ધન કુટુંબ પરિવાર સર્વસ્વ સમર્પણ કરીને બેઠા હોઈએ, તો પણ પ્રમુખ સ્વામી કે મહંત સ્વામી મહારાજ આપણને બોલાવે પણ નહીં, સામું પણ ન જોવે. એવી ક્રિયા પણ આપણને ગમે ત્યારે સમજવું કે આપણામાં શુરવીરતા આવી, આપણને ભગવાનનામાં પ્રેમ છે, ભગવાન આપણને વાલા થયા છે. ભગવાન ભજવા એ કોઈ સામાન્ય કક્ષાની બાબત નથી. ભગવાન ભજવા ક્ષુરસ્ય ધારા નિશિતા દુરત્યયા દુર્ગમ પથસ્તત કવયો વદંતી. તલવારની બે ધાર ઉપર ચાલવા જેવો આ કઠણ માર્ગ છે, આંતરિક સાધના છે. કોઈની શંકા રે કે દી મનમાં તે ન વધારે, કોઈની શંકા રે કે દી મનમાં તે ન વધારે, બ્રહ્માનંદના રે વાલાને પળ ન વિસારે. આ બીજા પદની છેલ્લી પંક્તિ, પાંચમી કડી, જેમાં બ્રહ્માનંદ સ્વામી કહે છે કે કોઈને શંકાની નજરથી ન જોવે, કોઈનો અભાવ અવગુણ પણ ન લે, કોઈના પ્રત્યે ઘૃણા તિરસ્કારની ભાવના પણ ન રાખે. ભગવાન પુરુષોત્તમ નારાયણ મનુષ્યાકારે આ પૃથ્વી ઉપર પધાર્યા હોય, એમનામાં ક્યારેય પણ શંકા કુશંકા ન થાય, અવિશ્વાસ ન આવે, શ્રદ્ધા ન ડગે. બ્રહ્માનંદના રે વાલાને પળ ન વિસારે. ગમે તેવી પ્રકારની આપત્તિ વિપત્તિ સુખ દુઃખના પ્રસંગો જીવનની અંદર બને તો પણ ભગવાનને ભૂલે નહીં. ભગવાનને યાદ કરવા અને ભગવાનને ભૂલવા, આ બંને બાબત સમજવા જેવી બાબત છે. ભગવાનને ભૂલવા એટલે શું? ગળામાં કંઠી પણ હોય, કપાળમાં તિલક ચાંદલો પણ હોય, ઘર મંદિરમાં દીવા આરતી પણ કરતા હોય, પ્રાતઃ પૂજા પણ કરતા હોઈએ, દેવ દર્શને પણ જતા હોઈએ, પરંતુ આપણા જીવનમાં એવી કોઈ ઘટના ઘટે તે વખતે ભગવાનના માટે આપણને જે સુખમાં ભાવ હતો, આપણને સન્માન મળતું હતું, તે વખતે જે ભાવ હતો એવો ને એવો પૂજ્ય ભાવ, એવો ને એવો દિવ્ય ભાવ ભગવાન કરતા હરતા છે. એમની મરજી વગર સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી. આવી પ્રકારનું જે સમજી રાખે તો સમજવું કે એ ભક્તપણું છે અને એ ભગવાનને ભૂલે નહીં ક્યારે. સુખમાં છકી ન જાય, દુઃખની અંદર હતાશા ન અનુભવે, ભગવાનને યાદ કર્યા કરે. ભગવાન કરતા હરતા છે એ માનવું એ ભગવાનની ભક્તિ છે. ભગવાન સર્વોપરી છે અને ભગવાન મારા છે અને ભગવાનને મારા માટે ખૂબ પ્રેમ છે. ભગવાનના મારા ઉપર અનંત અનંત ઉપકાર છે. કરુણા કરીને મારામાં એવી કોઈ પાત્રતા ન હોવા છતાં પણ પોતાના શરણમાં લીધો, મારું કાંડું પકડ્યું, મારા માથા ઉપર અભયહસ્ત મૂક્યો, મારી સામાન્ય એવી સેવાને પણ પ્રેમે કરીને એમણે સ્વીકારી, અંગીકાર કરી મને ધન્ય કર્યો છે. આવી પ્રકારનો અહોભાવ હંમેશા માટે આપણને ઘૂંટાયા કરે ત્યારે સમજવો કે એ ભજન છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.